Pav bhaji તો તમે બહુ જ ખાધી હશે, પણ આવી ગ્રીન હેલ્ધી ટેસ્ટી pav bhaji તમે નહીં ખાધી હોય. જો શિયાળામાં સાંજ માટે આવી ગરમા ગરમ હેલ્ધી pav bhaji મળી જાય તો બીજું કંઈ જ ના જોઈએ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે green pav bhaji બનાવીશું. આ pav bhajiને તમે પરાઠા, બ્રેડ અથવા તો ભાખરી સાથે પણ સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, વિડીયોને શરૂ કરતાં પહેલાં જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મારો વિડીયો ગમે તો ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચન અને મારી યુટ્યુબ ચેનલ Shreeja foodમાં. તો ચાલો મિત્રો, આપણે green pav bhaji બનાવવાનું શરૂ કરીએ. ગ્રીન ભાજી બનાવવા માટે આપણે સૌથી પહેલાં શાકભાજીને બાફી લેશું. તો તેના માટે એક કુકર લઈ લેશું અને તેમાં બધા જ શાકભાજીને ઉમેરી દઈશું. તો શાકભાજીમાં મેં અહીંયા બે મીડિયમ સાઇઝના બટેટાને કટકા કરીને ઉમેરી દીધેલા છે. એક વાટકી જેટલું મેં તેમાં ફ્લાવર ઉમેરેલું છે. એક વાટકી આપણે તેમાં કોબીને મોટી સુધારીને ઉમેરી દઈશું અને એક વાટકી જેટલા મેં અહીંયા લીલા વટાણાને ઉમેરી દીધેલા છે. તો હવે મેં અહીંયા બે મીડિયમ સાઇઝના રીંગણ લઈ લીધેલા છે. તો રીંગણને પણ આપણે ડીટિયાના ભાગને અલગ કાઢી લઈશું અને તેને પણ મોટા ટુકડામાં સુધારીને બધા શાકભાજી સાથે ઉમેરી દઈશું. હું અહીંયા ચારથી પાંચ વ્યક્તિ માટે pav bhaji બનાવી રહી છું. જો તમારા ઘરમાં મેમ્બર્સ ઓછા કે વધારે હોય તો તમે શાકની ક્વોન્ટિટી ઓછી કે વધારે કરી શકો છો. તો હવે તમે જોઈ શકો છો કે બધા શાકભાજીને આપણે આવી રીતે સમારી લીધેલા છે. તો હવે જે વાટકીથી આપણે શાકભાજી લીધેલા છે તે જ વાટકીથી મેં અહીંયા બે વાટકી જેટલું પાણી ઉમેરી દીધેલું છે. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને ગેસની ફ્લેમ ઓન કરીને જ્યાં સુધી આપણું શાકભાજી બફાય નહીં અથવા તો ચાર વિસલ આવે ત્યાં સુધી આપણે શાકભાજીને થવા દઈશું. તો ચાર વિસલ પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને કુકરને ઠંડુ થવા દઈશું. તો જ્યાં સુધી આપણું કુકર ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરી લઈશું. તો તેના માટે આપણે એક વાસણમાં આવી રીતે પાણીને ઉકળવા માટે રાખી દઈશું. પાણી ઉકળી જાય એટલે હવે આપણે તેમાં પાલક ઉમેરી દઈશું. મેં અહીંયા બે નાની જોડી જેટલી પાલક લઈ લીધેલી છે, તેને ધોઈને સાફ કરીને લઈ લીધેલી છે અને તેને આપણે આવી રીતે પાણીમાં ડીપ કરી દઈશું અને એકથી દોઢ મિનિટ જેટલી આપણે ઉકળતા પાણીમાં પાલકને થવા દઈશું. એકથી દોઢ મિનિટ થઈ જાય એટલે તરત જ આપણે પાલકને ગરમ પાણીમાંથી બહાર કાઢી લેશું અને તેને સીધી જ ઠંડા પાણીમાં અથવા તો ફ્રીઝના પાણીમાં ઉમેરી દઈશું, જેથી કરીને પાલકનો કલર ચેન્જ ના થાય અને તે એકદમ ગ્રીન ને ગ્રીન જ રહે, એટલે કે લીલી જ રહે.
તો હવે આપણે પાલકને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. અને હવે મેં અહીંયા આઠથી દસ લસણની કળી, એકથી બે મેં અહીંયા તીખા લાલ મરચાં લીધેલા છે અને એક ઇંચ આદુનો ટુકડો લીધેલો છે અને લીલા લસણનો જે પાંદડાનો ભાગ હોય તેને મેં થોડો ઉમેર્યો છે. તો હવે આપણે વાટીને તેની પેસ્ટ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં સરસ પેસ્ટ વાટીને તૈયાર કરી લીધેલી છે. તો આ પેસ્ટને આપણે બીજા કોઈ વાસણમાં કાઢી લઈશું. અને હવે આપણે ફરી પાછો એ જ મિક્સરનો જાર લઈશું અને તેમાં આપણે જે પાલકને ઠંડા પાણીમાં રાખેલી છે તેને પાણી નિતારીને તેને આપણે મિક્સરના જારમાં ઉમેરી દઈશું અને તેને પણ વાટીને તેની પેસ્ટ બનાવી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે મેં વાટીને આવી રીતે પેસ્ટ બનાવી લીધેલી છે. મારે નાના મિક્સરના જારમાં પેસ્ટ બરાબર બની નહોતી રહી, તો મેં અહીંયા મોટા જારનો યુઝ કરેલો છે. તો હવે આપણે પાલકની પેસ્ટને સાઈડમાં રાખી દઈશું અને આપણું કુકર પણ ઠંડુ થઈ ગયું છે, તો કુકર ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા બધા જ શાકભાજી એકદમ સરસ એવા બફાઈ ગયા છે. તો તેને હવે આપણે મેશરની મદદથી આવી રીતે મેશ કરી લઈશું. જો તમે ચાહો તો શાકભાજીને બ્લેન્ડરમાં પણ પીસી શકો છો, પણ તે એકદમ સ્મૂથ થઈ જશે, એટલે મેં અહીંયા આવી રીતે મેશરની મદદથી મેશ કર્યું છે. તમે જે રીતે ચાહો તે રીતે કરી શકો છો. તો હવે આપણે pav bhajiના વઘાર માટેની તૈયારીઓ કરી લઈશું. તો તેના માટે મેં અહીંયા આદુ મરચાં લસણની પેસ્ટ વાટીને જે રાખેલી હતી તે લઈ લીધેલી છે. એક નાની સૂકી ડુંગળીને મેં આવી રીતે ઝીણી ઝીણી ચોપ કરીને લઈ લીધેલી છે. ત્રણ મીડિયમ સાઇઝના કાચા લીલા ટમેટાને મેં અહીંયા આવી રીતે ઝીણા ઝીણા કાપીને લઈ લીધેલા છે. આપણે આ ભાજીમાં લાલ ટમેટાનો યુઝ બિલકુલ નથી કરવાનો, આપણે કાચા ટમેટાનો જ યુઝ કરવાનો છે. અને હવે મેં અહીંયા એક વાટકી જેટલો લીલા કાંદાને એટલે કે લીલી ડુંગળીને પાન સાથે સમારીને તૈયાર કરી લીધેલી છે. અને અહીંયા મેં અડધીથી પોણી વાટકી જેટલું કેપ્સિકમને પણ ઝીણું સમારીને તૈયાર કરી લીધેલું છે. કેપ્સિકમ મેં અહીંયા એક નાની સાઇઝનું લીધેલું છે. તો હવે વઘારની બધી સામગ્રીઓ તૈયાર છે, તો આપણે વઘાર કરીશું. તો તેના માટે એક કઢાઈને ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દઈશું. તેમાં ચાર મોટી ચમચી જેટલું ઓઇલ ઉમેરીશું અને એક ચમચી જેટલું આપણે તેમાં બટર ઉમેરીશું અને તેને સરસ એવું ગરમ થવા દઈશું. ગરમ થઈ જાય એટલે હવે આપણે તેમાં એક નાની ચમચી જેટલું જીરું ઉમેરીશું, તેને ચટકવા દઈશું અને હવે તેમાં આપણે અડધી નાની ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું અને જે સૂકી ડુંગળીને આપણે સુધારીને રાખેલી હતી તેને ઉમેરી દઈશું અને તેને સાંતળી લઈશું. થોડી એવી ગોલ્ડન બ્રાઉન થાય એટલે હવે આપણે તેમાં આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દઈશું અને તેને પણ હલાવીને સરસ એવી મિક્સ કરી દઈશું.
આદુ મરચાંની પેસ્ટ ઉમેર્યા પછી હવે આપણે જે લીલા ટમેટાને એટલે કે કાચા ટમેટાને સમારીને રાખેલા હતા તે કાચા ટમેટાને પણ ઉમેરી દઈશું અને તેને પણ હલાવીને સરસ એવા મિક્સ કરી લેશું અને તેલમાં થવા દઈશું. તો હવે આપણે ટમેટાની સાથે સાથે જ તેમાં એક નાની ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું, જેથી કરીને ટમેટાં જલ્દીથી સોફ્ટ થઈ જાય અને જલ્દી બફાઈ જાય. તો હવે આપણે તેને આવી રીતે બેથી ત્રણ મિનિટ જેવું થવા દઈશું. બેથી ત્રણ મિનિટ પછી ટમેટાં સોફ્ટ થવા લાગશે. તો હવે આપણે તેમાં જે લીલી ડુંગળીને પાન સાથે સમારીને તૈયાર કરેલી હતી તે આપણે ડુંગળીને ઉમેરી દઈશું અને તેને પણ સરસ એવી સાતળીને તૈયાર કરી લઈશું. તો હવે આપણે કેપ્સિકમ ઝીણા ઝીણા સમારીને તૈયાર કરેલા છે તેને પણ ઉમેરી દઈશું. અને હવે મેં અહીંયા આવી રીતે લીલું લસણ લઈ લીધેલું છે. જો તમારી પાસે લીલું લસણ હોય તો ઉમેરવાનું, ના હોય તો સ્કીપ કરી દેવાનું. મેં અહીંયા બે ચમચી જેટલું લીલું લસણ ઉમેર્યું છે અને તેને પણ આપણે સ્પેચ્યુલાની મદદથી હલાવીને સરસ એવું મિક્સ કરી લઈશું અને ફરી પાછું તેને બેથી ત્રણ મિનિટ જેવું થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ એકદમ સરસ એવું બફાવા લાગ્યું છે. તો હવે આપણે તેને આવી રીતે મેશરની મદદથી થોડું મેશ કરી લઈશું, જેથી કરીને ટમેટાં અને ડુંગળી છે તે બધી જ એકદમ સરસ એવી મેશ થઈને એકરસ થઈ જાય. ટામેટાં ડુંગળીને મેશ કર્યા પછી હવે આપણે તેમાં પાલકની પ્યુરી જે બનાવીને તૈયાર કરેલી હતી તે બધી જ પ્યુરીને આપણે ઉમેરી દઈશું અને તેને હલાવીને સરસ એવી મિક્સ કરી લઈશું. આ સ્ટેજ પર પાલકની પ્યુરી ઉમેરવાથી તેનો એકદમ સરસ એવો ગ્રીન કલર જ રહેશે, તેનો કલર બદલાશે નહીં. તો હવે આપણે પાલકની સાથે સાથે જે શાકભાજીને બાફીને તૈયાર કરેલા હતા તેને પણ ઉમેરી દઈશું અને મિક્સરના જારમાં પણ થોડું પાણી ઉમેરીને રિન્સ કરીને તેને પણ આપણે આ શાકભાજી સાથે ઉમેરી દઈશું. અને હવે આપણે સ્પેચ્યુલાની મદદથી ફરી પાછું બધું જ હલાવીને સરસ એવું મિક્સ કરી દઈશું. પાલકની પ્યુરી, શાકભાજી, ડુંગળી, ટમેટાં બધું જ સરસ એવું હલાવીને મિક્સ કરી લેશું. તો હવે આપણે બધું મિક્સ કર્યા પછી તેમાં એકથી દોઢ ચમચી જેટલો pav bhajiનો મસાલો ઉમેરી દઈશું અને એકથી દોઢ ચમચી જેટલું આપણે તેમાં ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને તેને પણ સરસ એવું હલાવીને બધા જ શાકભાજીમાં મિક્સ કરી લેશું. અને હવે આપણે તેમાં એક મોટી ચમચી જેટલું બટર ઉમેરી દઈશું અને તેને પણ સરસ એવું હલાવીને મિક્સ કરી લેશું. આ pav bhajiમાં આપણે હળદરનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો અને મરચાં પણ આપણે લીલા મરચાંનો જ યુઝ કરવાનો છે, આપણે લાલ મરચું બિલકુલ નથી ઉમેરવાનું. તો એ તમારા હિસાબે તમે ઓછું કે વધારે ઉમેરી શકો છો.
તો હવે આપણી pav bhaji તૈયાર થવા આવી છે. તો હવે આપણે બાજુના ગેસ પર એક તપેલામાં પાણીને ગરમ કરવા માટે રાખી દઈશું અને તેમાં એક સ્ટીમર મૂકી દઈશું અને તેમાં આપણે પાવને આવી રીતે ગોઠવી દઈશું અને ઢાંકણ બંધ કરીને પાવને સ્ટીમ થવા દઈશું. આપણે પાવને તળવાના કે શેકવાના નથી, આપણે સ્ટીમ કરવાના છે. તો હવે આપણે આ બાજુ આપણી ભાજી પણ તમે જોઈ શકો છો કે સરસ એવી તૈયાર થવા લાગેલી છે. આપણી ભાજીમાં તેલ અથવા તો બટર ઉપર આવી જાય એટલે આપણી ભાજી તૈયાર છે. તો હવે આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આપણે પાવને પણ આવી રીતે ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી બ્રેડ પણ એકદમ સરસ એવી બફાઈ ગઈ છે. તે એકદમ આવી રીતે અડીએ તો એકદમ સોફ્ટ છે. તો હવે આપણે pav bhajiને સર્વ કરી લઈશું થાળીમાં. પાવને શેકવા કે તળિયા વગર આવી રીતે બાફીને જો તમે ભાજી સાથે ખાશો તો તેનો સ્વાદ ખૂબ જ વધી જશે અને બહુ જ ટેસ્ટી લાગશે અને એકદમ સોફ્ટ બ્રેડ બહુ જ સરસ લાગશે ભાજી સાથે. તો હવે ભાજીને આપણે થોડા કોથમીરના પાન, થોડુંક આપણે ઉપરથી આવી રીતે ચીઝ ગ્રેડ કરી દઈશું અને હવે આપણે તેને આવી રીતે લીલા લસણથી ગાર્નિશ કરી દઈશું. ઉપરથી આપણે આવી રીતે થોડું બટર પણ ઉમેરી દઈશું અને આપણે તેમાં આવી રીતે લીંબુનો રસ ઉમેરી દઈશું. જો તમે ચાહો તો લીંબુનો રસ ભાજીમાં સાથે જ ઉમેરી શકો છો ગેસ બંધ કર્યા પછી, પણ હું આવી રીતે થાળીમાં સર્વ કરી રહી છું તો તેનો વધારે ટેસ્ટ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો કે જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી આપણી green pav bhaji એટલે કે hariyali pav bhaji બનીને તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે, એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. તો એકવાર આ hariyali pav bhaji ચોક્કસથી ટ્રાય કરજો અને ચોક્કસથી ઘરે બનાવજો. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર પણ જરૂરથી કરી દેજો. તો ફ્રેન્ડ્સ, ફરી મળીએ નવી રેસીપી સાથે. તો ત્યાં સુધી આવજો. Bye, thanks for watching.